તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા વિદાય સમારંભ માટે ભેગા થયા છે. વિદાય વસમી હોય છે, તે પછી દીકરીની હોય, એકાએક દીકરો ભલે પરદેશ કમાવા જતો હોય કે કોઈ ગાઢ મિત્રની મિત્રતા તૂટતી હોય, ત્યારે તે ગંભીર વિરહતા સર્જાય છે. તે ખરેખર અસહ્ય હોય છે. અંત નથી આરંભ છે વિદાય, અંત નથી આરંભ છે વિદાય, ગીત નથી ગઝલ છે વિદાય. ફરી મળીશું કોઈ માર્ગના છેડે, આ તો એક તરંગ છે વિદાય. ધોરણ દસના વિદ્યાર્થીઓ તો પાછા અહીંયા અભ્યાસ માટે આવશે, પરંતુ ધોરણ બારના વિદ્યાર્થીઓ પાછા અહીં અભ્યાસ માટે નહીં આવે. એટલે તો અમારી આ વિદાય નદી અને પર્વત જેવી છે. જલન માત્રીએ પોતાના શેરમાં કહ્યું છે કે કેવા સુકનમાં આપી હશે એ વિદાય, કે કેવા શુકનમાં આપી હશે એ વિદાય, નીચ ઘરેથી નીકળી નદી કદી પાછી વળી નથી.